દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની માંગને લઈ તાલુકાના સરપંચોની બેઠક મળી. દિયોદર જીઆઈડીસી ખાતે બેઠકમાં સરપંચોએ સરકાર સમક્ષ રજૂઆત કરી. થોડા સમય અગાઉ સોશિયલ મીડિયામાં થરાદ અથવા રાધનપુરને જિલ્લો જાહેર કરે તેવી ચર્ચાઓ વહેતી થઈ હોવાથી બંને તાલુકાની સાથે દિયોદર નગરજનોએ પણ ઓગડ જિલ્લો જાહેર કરવા માંગ કરી છે. જેમાં શનિવારના રોજ વેપારી અને આગેવાનોની લોહાણાવાડી ખાતે બેઠક પણ મળી હતી, જેમાં દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની સરકાર સમક્ષ માંગ કરી હતી. તો બીજી તરફ રવિવારના રોજ દિયોદર જીઆઈડીસી ખાતે તાલુકાના સરપંચોની પણ એક બેઠક મળી હતી, જેમાં તાલુકાના સરપંચ પણ દિયોદર ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. વર્તમાન સમયમાં જિલ્લાનું વડું મથક પાલનપુર છે, જેમાં કુલ બાર તાલુકાનો સમાવેશ થયેલ છે, જેમાં સુઈગામ, ભાભર, દિયોદર, થરાદ, વાવ, રાધનપુર, લાખણી, કાંકરેજ, ભીલડી જેવા વિસ્તારના લોકોને સો કિલોમીટરનું અંતર કાપી સરકારી કામકાજ માટે પાલનપુર સુધી જવું પડતું હોવાથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થાય તે જરૂરી બન્યું છે. જેથી દિયોદર એક એપી સેન્ટર આવેલ હોવાથી સરકાર જિલ્લાનું વિભાજન કરે તો સૌથી પહેલા દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
મળ્યો એને આધારે અમારા દીવ તાલુકો હાલની અંદર મધ્ય બિંદુ વચ્ચે આવે છે. પછી દિયોદરથી રાધનપુર પણ અઠ્યાવીસ ત્રીસ કિલોમીટર થાય, થરાદ પણ અઠ્યાવીસ ત્રીસ કિલોમીટર થાય, લાખણી પંદર સોળ કિલોમીટર થાય, કાંકરેજ તાલુકો પંદરથી અઢાર થાય, ભાભર અઢાર થાય. એટલે અમારી માંગ કે રાધનપુર સાંતલપુર જિલ્લો થાય એની જગ્યાએ બે હજારની અઢારની સાલમાં રૂપાણી ભાઈની સરકારમાં અગાઉ નક્કી થઈ ગયેલો હતો, ઓગડ જિલ્લો જાહેર કર્યો હતો એવું નોંધ લેવા, પણ પાછળથી એનો કોઈ નિકાલ આવ્યો નહોતો. એટલે હાલમાં દિયોદર તાલુકો મધ્ય બિંદુ વચ્ચે આવેલો છે અને દીવ તાલુકાની આજુબાજુ આઠ તાલુકા એવા છે કે દિયોદરની હાવ નજીક, હવાઈ લાઇનમાં તો હાવ નજીક પડે, પણ એકદમ નજીકમાં આઠે આઠ તાલુકા સેન્ટરમાં ગણાય. સોત રાધનપુર કે થરાદ એ દિયોદરને ખૂબ લાંબુ પડે છે, એટલે દરે અમારે તો પાલનપુર જવું પડે કે દિયોદર સરખું જ થઈ પડે છે. એટલે હાલની તારીખમાં દિયોદર અને ઓગડના જિલ્લો બને અને દિયોદરમાં એશિયાની મોટા મોટી ડેરી આવેલી છે, પછી બસો વીસ સબસ્ટેશન આવેલું છે, રેલવે જંકશન સ્ટેશન આવેલું છે, પછી સરકારી કચેરીઓ બધી દિયોદરમાં આવેલી છે, પીઆઈની પણ પોસ્ટ દિયોદરમાં આવેલી છે. એટલે દરેક જગ્યાએ જો ભૌગોલિક પરિસ્થિતિ જોતાં દિયોદરને ઓગડના જિલ્લા તરીકે જાહેર કરે એવી અમારી સરપંચ એસોસિએશન દિયોદર તાલુકાના મિટિંગ મળેલી અને અમે એનો લેટર લખીને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે અને મુખ્યમંત્રીને પણ જાણ કરી અને લેટર લખીને અમારે મુખ્યમંત્રી પણ મળવાના માટેનો લેટર તૈયાર કરી અમારે ગાંધીનગર મળવા જવાનું થાય તો અમે એમાં જઈ શકીએ.